પાદરા નજીક ઢાઢર નદીમાં દુર્ઘટના, નદી પરના કોજવે પરથી બાઇક સ્લીપ થતાં બે બાળકો લાપતા. વડોદરા જિલ્લાના પાદરા નજીક ઢાઢર નદીના કોઝવે પરથી પસાર થતો પરિવાર ગંભીર અકસ્માતનો ભોગ બન્યો છે. મળતી માહિતી મુજબ, કોટના ગામનો એક પરિવાર બાઇક પર સાસરીથી પોતાના ગામ પરત ફરી રહ્યો હતો, ત્યારે કોઝવે પર પાણીનો પ્રવાહ વહી રહ્યો હતો અને બાઇક અચાનક સ્લીપ થઈ ગઈ. આ બનાવમાં પરિવારના ચાર સભ્યો નદીમાં ડૂબી ગયા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક દોડી પતિ અને પત્નીને હેમખેમ બચાવી લીધા, પરંતુ બે નાનકડા બાળકો પાણીના તેજ પ્રવાહમાં વહાઈ જતા હાલ સુધી લાપતા છે. સ્થાનિક ગ્રામજનો તથા પોલીસ તંત્ર દ્વારા સ્થળ પર પહોંચી શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ દુર્ઘટનાથી સમગ્ર કોટના ગામ અને આસપાસના વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.
આ આ જે ઘટના બની તરત એમના કુટુંબના ગોપાલભાઈ અને એ લોકો તરત દોડી આવ્યા અને એમના એ એમની હિતેશભાઈ અને એમની પત્નીને બેનો બચાવ કર્યો, પણ અંધારું હોવાના કારણે, મગર હોવાના કારણે બાળકો રાતે મળ્યા ના એકદમ. એટલે બે એ એમના હિતેશભાઈને અને એમની પત્નીનો બચાવ થયો, બે બાળકોનો હજુ પતો નહીં ચડ્યો. શું કદાચ એવું જાણવા મળ્યું કે એમની પિયર આવતા હતા, બહાર ગામથી આવતા હતા.
બહારગામથી આવતા હતા.
ક્યાંથી આવતા હતા એકચ્યુઅલી ખબર નહીં, પણ બહારથી આવતા.